નમસ્કાર ખેડૂત મિત્રો, હું Khushal Gajera, Curative Microbes Private Limited company વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ આપણે જસદણ તાલુકાના એક જંગવડ ગામમાં આવ્યા છીએ કે જ્યાં એક પ્રગતિશીલ એવા ખેડૂત છે કે જે આપણી કંપનીની એક પ્રોડક્ટ વાપરે છે ક્યુરેટિવ માઇક્રોબ્સની ગ્રેવિટી કરીને, કે જે વિટામિન એમિનો એસિડ છે કે કોઈ પણ પાકની અંદર ફ્લાવરિંગ ટાઈમે તમે વાપરી શકો છો, કે જેથી કરીને એના ફાલ ફૂલમાં વધારો થાય, ફૂલ ખરતા અટકાવે છે. તમે આ દવાનો કેટલી વાર સ્પ્રે કર્યો છે?
બે રાઉન્ડ મારેલા છે ગ્રેવિટીના.
તો એનાથી શું તમને આમાં ફાયદો દેખાણો?
આમાં હુયાની ઘાટપ અને નવું નખલું ને ઘણી છે સંખ્યા વધારામાં.
એ તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ આમાં અત્યારે કે ભાઈ હુયા વ્યવસ્થિત એકદમ ટૂંકી કાતરીના બેઠેલા છે અને નવા પાછા એટલા હજી ઉપરથી બેસે છે અને દોડવામાં સારો એવો ફાયદો છે. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને વાપરવાની ભલામણ કરવી હોય તો કરી શકીએ?
કરી શકીએ, હા.